ये वीडियो देखकर आप ज़रूर बोलोगे, मुझे सत्संग शिक्षण परीक्षा देनी ही है, क्योंकि उसमें प्रश्नों और उत्तर देकर वचनामृत सरल तरीके से समझाया है।
જય સ્વામિનારાયણ. સત્સંગ શિક્ષણ પરીક્ષા અંતર્ગત Pragna - 3 શ્રેણીમાં કુલ અઢાર વચનામૃતનો સમાવેશ કરેલ છે, જેમાં લોયા પ્રકરણના ચાર વચનામૃત છે. તેમાં લોયાનું પાંચમું, છઠ્ઠું, બારમું અને સત્તરમું. વડતાલ પ્રકરણના ત્રણ વચનામૃત છે, તેમાં વડતાલનું ત્રીજું, પાંચમું અને અગિયારમું. ગઢડા અંત્ય પ્રકરણના અગિયાર વચનામૃત છે, તેમાં અંત્યનું બીજું, સાતમું, આઠમું, નવમું, અગિયારમું, બારમું, સોળમું, એકવીસમું, છવ્વીસમું, આડત્રીસ અને ઓગણચાલીસ છે, જે અનુક્રમે આપણે અલગ અલગ વિડીયોમાં સમજવા પ્રયત્ન કરીશું. આમ તો આ સત્સંગ શિક્ષણ પરીક્ષામાં વચનામૃતના વિભાગમાંથી કુલ પાંચ પ્રકારના પ્રશ્નો પૂછવામાં આવે છે. તે નીચે મુજબ છે, જેના પચીસ ગુણ હોય છે. એક, એક વાક્યમાં જવાબ આપો. બે, મુદ્દાસર જવાબ આપો. ત્રણ, દ્રષ્ટાંત લખી સિદ્ધાંત સ્પષ્ટ કરો. અને ચાર, અભ્યાસક્રમના વચનામૃતનું સંદર્ભ આપી સમજાવો. પાંચ, અવતરણોની પૂર્તિ કરો. તો આપણે આ વિડીયો શરૂ કરીએ તે પહેલાં એક વિનંતી છે. જો આપને આ વિડીયો આધ્યાત્મિક માર્ગમાં તથા સત્સંગ શિક્ષણ પરીક્ષા આપવાની તૈયારીમાં મદદરૂપ થાય તેમ લાગતું હોય તો મારી આ ચેનલ DasnoDas તેને આપના મિત્ર મંડળમાં તથા સત્સંગ મંડળમાં અથવા જરૂરિયાતમંદ વ્યક્તિને શેર કરી, લાઈક કરી, સબસ્ક્રાઈબ કરશો, જેથી નવા વિડીયોનું નોટિફિકેશન આપને મળતું રહે. અને આપનું કોઈ મંતવ્ય હોય તો પણ કોમેન્ટ બોક્સમાં જણાવશો. આપણી આ ચેનલ બનાવવાનો હેતુ એક જ છે કે સત્સંગનું જ્ઞાન દરેક પાસે પહોંચે તથા ભગવાન સ્વામિનારાયણ અને ગુરુહરિ મહંત સ્વામી મહારાજનો રાજીપો મળે એ જ છે. જ્ઞાન વહેંચવાથી વધે છે અને પાક્કું થાય છે, તો આપ પણ આ રાજીપાના અધિકારી બનો એવી મારી અભિલાષા છે. તો આપણે સૌથી પહેલા સદગુરુ સંતોના મુખથી વચનામૃતો સાંભળીશું, ત્યારબાદ તેમાંથી પૂછાતા પ્રશ્નો અને ઉત્તરો સમજવા પ્રયત્ન કરીશું.
સ્વામિનારાયણ હરે. Vachnamrut Gadhada અંત્ય પ્રકરણનું નવમું, જાણપણારૂપ દરવાજાનું. સ્વામિનારાયણ હરે. સંવત અઢારસો ત્યાસીના આસો સુધી એકાદશીને દિવસ સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં આથમણે દ્વાર ઓરડાની ઓસરીએ વિરાજમાન હતા અને સર્વ શ્વેતવસ્ત્ર ધારણ કર્યા હતા અને પુષ્પના હાર તથા ગજરા વિરાજમાન હતા અને પાગ ઉપર પુષ્પના તોરા ઝૂકી રહ્યા હતા અને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજે સર્વ હરિભક્તને કહ્યું જે જે અમારા મોટા મોટા પરમહંસ છે તેની જેવી સ્થિતિ છે ને સમજણ છે તે અમે તમને બાઈ ભાઈ સર્વને કહીએ. તેને સાંભળીને પછી જેવી રીતે તમે સર્વે વર્તતા હો ને જેવી તમને સ્થિતિ હોય તેવી રીતે તમે કહી દેખાડજો. એમ કહીને શ્રીજી મહારાજ બોલ્યા જે અમારા મુનિમંડળમાં જે મોટા મોટા સંત છે તેને એમ વર્તે છે જે પોતાના હૃદયને વિશે જે જાણપણું છે તે ભગવાનના ધામનો દરવાજો છે. તે દરવાજા ઉપર સર્વસંત ઊભા છે, જેમ રાજાના ચાકર છે તે રાજાના ઘરને દરવાજે ઊભા રહ્યા થકા કોઈ ચોર ચકારને રાજા પાસે જવા દેતા નથી અને તે રાજાના ચાકરને એમ હિંમત રહે છે જે કોઈ રાજા પાસે વિઘ્ન કરવા જાય તો તેના કટકા કરી નાખીએ, પણ કોઈ રીતે રાજા સુધી પૂગવા દઈએ નહીં. એવી રીતે હિંમત સહિત ઢાલ તરવાર બાંધીને ઊભા રહે છે. તેમ આ સર્વે સંત છે તે જાણપણા રૂપ જે ભગવાનના ધામનો દરવાજો ત્યાં ઊભા રહે છે અને એ જાણપણાને માહી જે અક્ષરધામ તેમાં ભગવાન છે તેના દર્શન કરે છે અને તે ભગવાન ભેળું પોતાના હૃદયને વિશે ધન સ્ત્રી આદિક જે માયિક પદાર્થ તેને પેસવા દેતા નથી. અને કોઈ જોરે કરીને માયિક પદાર્થ હૃદયમાં પેસવા આવે તો તેનો નાશ કરી નાખે છે, પણ કોઈ રીતે જે ઠેકાણે ભગવાનને હૃદયમાં ધાર્યા છે તે ઠેકાણે પેસવા દેતા નથી અને શૂરવીરની પેઠે સાવધાન થકા ઊભા રહે છે. અને હાનિ વૃદ્ધિ સુખ દુઃખ, માન અપમાન આદિક અનંત જાતના વિઘ્ન આવે તેણે કરીને પોતાના મુકામથી ડગતા નથી. ત્યારે કોઈક આશંકા કરે જે ત્યાંથી ડગતા નથી ત્યારે દેહની ક્રિયા જે ખાન પાનાદિક તેને કેમ કરતા હશે? તો તે દ્રષ્ટાંતે કરીને કહીએ છીએ જે જેમ પાણીયારી હોય તે કૂવા ઉપર જળ સિંચવા જાય છે ત્યારે કૂવાના કાંઠા ઉપર પગ મૂક્યો હોય તેની પણ સુરત રાખે છે જે રખે કૂવામાં પડી જાઉં, અને બીજી વૃત્તિએ કરીને કૂવામાંથી પાણી સિંચે છે. વળી બીજું દ્રષ્ટાંત, જેમ કોઈ એક પુરુષ ઘોડે ચડ્યો હોય ત્યારે ઘોડાના પેગડામાં પગ હોય ત્યાં પણ સુરત રાખે, અને ઘોડાની લગામ પકડી હોય ત્યાં પણ સુરત રાખે, અને દોડતા થકા વાટમાં ઝાડ આવે, ખાડો આવે, પથરો આવે ત્યાં પણ સુરત રાખે. એવી રીતે આ સર્વ સાધુ છે તે અંતર સન્મુખ દ્રષ્ટિ રાખીને ભગવાનની સેવામાં પણ રહે છે ને દેહની ક્રિયા પણ કરે છે ને પોતાની સ્થિતિમાંથી ડગતા નથી. એવી રીતે શ્રીજી મહારાજે મોટા મોટા જે સંત તેની સ્થિતિ કહી દેખાડી ને પછી એમ બોલ્યા જે તમારે સર્વેને પણ એવી રીતે અંતરસન્મુખ દ્રષ્ટિ રાખીને નિરંતર ભગવાનની સેવામાં રહેવું અને ભગવાન વિના બીજા પદાર્થ વાલા થવા દેવા નહીં, એ વાતની અતિશય સાવધાની રાખવી. અને જેમ રાજાનો ચાકર છે તે રાજા પાસે ગાફલ થઈને ઊભો હોય તો રાજા પાસે ચોર ચકાર જઈ પૂગે ત્યારે એ ચાકરની ચાકરી ખોટી થાય. તેમ હરિભક્તને પણ ભગવાન વિના બીજા પદાર્થમાં પ્રીતિ થઈ જાય તો જે ઠેકાણે પોતાના હૃદયને વિશે જાણપણામાં ભગવાન રહ્યા છે તે ઠેકાણે ધન, સ્ત્રી આદિક બીજા પદાર્થ પણ પેસી જાય ત્યારે એની ભક્તિ ખોટી થઈ જાય. માટે પોતાની ભક્તિને નિર્વિઘ્ન રાખીને જે પરમેશ્વરના ચરણારવિંદને પામવાને ઈચ્છે તેને જાણપણારૂપ જે ભગવાનના ધામનો દરવાજો તેને વિશે સાવધાન થઈને રહેવું અને ભગવાન વિના બીજા પદાર્થ ત્યાં પેસવા દેવા નહીં. એવી રીતે શ્રીજી મહારાજે પોતાના સર્વ ભક્તજનને શિક્ષાના વચન કહ્યા. ઇતિ વચનામૃતમ. એ રીતે ગઢડા અંત્ય પ્રકરણનું નવમું વચનામૃત જે તે થયું.
પ્રથમ પ્રશ્નમાં એક સંપૂર્ણ વાક્યમાં જવાબ લખવાના હોય છે. તેમાં ચાર પ્રશ્ન પૂછવામાં આવે છે, દરેકનો એક ગુણ હોય છે. તો આ વચનામૃતમાંથી કેવા પ્રશ્ન પૂછી શકાય તે જોઈએ. પ્રશ્ન એક, જાણપણારૂપ દરવાજાનું વચનામૃત કઈ સાલમાં લખાયું અને તે કયા પ્રકરણમાં સામેલ છે? જવાબ, જાણપણારૂપ દરવાજાનું વચનામૃત સંવત અઢારસો ત્યાસીની સાલમાં લખાયું અને તે ગઢડા અંત્ય પ્રકરણના નવમાં છે. પ્રશ્ન બે, સર્વ મોટેરા સંતો ક્યાં ઊભા છે? જવાબ, પોતાના હૃદયને વિશે જે જાણપણું છે તે ભગવાનના ધામનો દરવાજો છે. તે દરવાજા ઉપર સર્વ સંતો ઊભા છે. પ્રશ્ન ત્રણ, જાણપણારૂપ જે ભગવાનના ધામનો દરવાજો એટલે શું? જવાબ, જાણપણારૂપ ભગવાનના ધામનો દરવાજો એટલે જ્ઞાન, સમજણ, જાગૃતપણારૂપ ભગવાનના ધામનો દરવાજો. પ્રશ્ન ચાર, જાણપણારૂપ દરવાજે ઉભેલા મોટેરા સંતો પોતાના હૃદયમાં કોને પેસવા દેતા નથી? જવાબ, પોતાના હૃદયને વિશે ધન, સ્ત્રી આદિક જે માયિક પદાર્થ તેને પેસવા દેતા નથી. પ્રશ્ન પાંચ, માયિક પદાર્થ જો હૃદયમાં પેસવા આવે ત્યારે જાણપણારૂપ દરવાજે ઉભેલા મોટેરા સંતો શું કરે છે? જવાબ, જો કોઈ જોરે કરીને માયિક પદાર્થ હૃદયમાં પેસવા આવે તો તેનો નાશ કરી નાખે છે. પણ કોઈ રીતે જે ઠેકાણે ભગવાનને હૃદયમાં ધાર્યા છે તે ઠેકાણે તે પેસવા દેતા નથી. પ્રશ્ન છ, જાણપણારૂપ દરવાજે ઉભેલા મોટેરા સંતો કેવા વિઘ્નોમાં પણ પોતાના મુકામથી ડગતા નથી? જવાબ, હાનિ વૃદ્ધિ, સુખ દુઃખ, માન અપમાન આદિ અનંત જાતના વિઘ્નો આવે તેણે કરીને પોતાના મુકામથી ડગતા નથી. પ્રશ્ન સાત, સર્વે સાધુ કેવી રીતે દેહની ક્રિયા કરે છે? જવાબ, આ સર્વ સાધુ છે તે સન્મુખ દ્રષ્ટિ રાખીને ભગવાનની સેવા પણ માં પણ રહે છે ને દેહની ક્રિયા પણ કરે છે ને પોતાની સ્થિતિમાંથી ડગતા પણ નથી. પ્રશ્ન આઠ, હરિભક્તની ભક્તિ ક્યારે ખોટી થઈ જાય છે? જવાબ, પોતાના હૃદયને વિશે જાણપણામાં ભગવાન રહ્યા છે તે ઠેકાણે ધન, સ્ત્રી આદિ બીજા પદાર્થ પણ પેસી જાય ત્યારે એની ભક્તિ ખોટી થઈ જાય છે.
પ્રશ્ન નવ, જેને જે પરમેશ્વરના ચરણારવિંદને પામવાની ઈચ્છે તેણે શું કરવું? જવાબ, જાણપણારૂપ જે ભગવાનના ધામનો દરવાજો તેને વિશે સાવધાન થઈને રહેવું અને ભગવાન વિના બીજા પદાર્થ ત્યાં પેસવા દેવા નહીં. હવે બીજા પ્રશ્નમાં કોઈ પણ બેના મુદ્દાસર જવાબ ચારથી પાંચ લીટીમાં લખવાના હોય છે. તો આ વચનામૃતમાંથી કેવા પ્રશ્ન પૂછી શકાય તે જોઈએ. પ્રશ્ન એક, ભગવાનના ભક્ત સાથે કેવો સંબંધ હોય તો તે સદાય સુખીઓ રહે? જવાબ, જેને ભગવાન અને ભગવાનના ભક્તને વિશે અતિશય પ્રીતિ હોય અને જેને ભગવાન અને ભગવાનના ભક્તને વિશે અતિશય મિત્ર ભાવ વર્તતો હોય અને જે કોઈ દિવસ ભગવાન કે ભગવાનના ભક્ત થકી ઉદાસ થાય નહીં અને ભગવાન અને ભગવાનના ભક્તને સંગે જ રાજી રહે, પણ કોઈ વિમુખ જીવની સોબત ગમે નહીં, એવા જે હરિભક્તના લક્ષણ હોય તે આ લોકને વિશે તથા પરલોકને વિશે સદાય સુખીઓ રહે છે. પ્રશ્ન બે, કોણ ભગવાન તથા ભગવાનના ભક્તને સંગે રહ્યો થકો પણ દુખીઓ રહે છે અને શા માટે? જવાબ છે, વૈરાગ્ય અને સ્વધર્મ તેણે કરીને જેણે પોતાના ઇન્દ્રિયોને વશ ન કર્યા હોય તો તે ભગવાન તથા ભગવાનના ભક્તને સંગે રહ્યો થકો પણ દુખીઓ રહે છે. શા માટે? જે જેણે પોતાના ઇન્દ્રિયોને ન જીત્યા તેને કોઈ ઠેકાણે સુખ થાય નહીં અને ભગવાનની ભક્તિ કરતો હોય તો પણ જ્યારે ઇન્દ્રિયો વિષયમાં તણાઈ જાય ત્યારે તે હરિભક્તના હૃદયમાં અતિ દુઃખ થાય છે. હવે ત્રીજા પ્રશ્નમાં એક દ્રષ્ટાંત લખી તેનો સિદ્ધાંત સમજાવવાનો હોય છે, તે પણ ચારથી પાંચ લીટીમાં. તો આ વચનામૃતમાંથી કેવા પ્રશ્ન પૂછી શકાય તે જોઈએ. પ્રશ્ન એક, ઘોડેસવારનું દ્રષ્ટાંત. જવાબ, એમાં દ્રષ્ટાંત છે, જેમ કોઈ પુરુષ ઘોડે ચડ્યો હોય ત્યારે ઘોડાના પેંગડામાં પગ હોય ત્યાં પણ સુરત રાખે અને ઘોડાની લગામ પકડી હોય ત્યાં પણ સુરત રાખે અને દોડતા થકા વાટમાં ઝાડ આવે, ખાડો આવે, પથરો આવે ત્યાં પણ સુરત રાખે. એવી રીતે આ સર્વ સાધુ છે તે અંતર સન્મુખ દ્રષ્ટિ રાખીને ભગવાનની સેવામાં પણ રહે છે ને દેહની ક્રિયા પણ કરે છે ને પોતાની સ્થિતિમાંથી ડગતા નથી. હવે સિદ્ધાંત. ઘોડેસવાર જેમ ઘોડો ચલાવતી વખતે બધી જ જગ્યાએ ધ્યાન રાખે છે, તેમ આ સર્વ સાધુ બધી ક્રિયા કરતા થકા અંતર સન્મુખ દ્રષ્ટિ રાખીને ભગવાનની સેવા કરે છે અને પોતાની જે સ્થિતિ તેમાંથી ડગતા નથી. પ્રશ્ન બે, જાણપણારૂપ દરવાજો અથવા રાજાના ચાકરના દ્રષ્ટાંતે જાણપણું. જવાબ. એમાં દ્રષ્ટાંત, જેમ રાજાના ચાકર છે તે રાજાના ઘરને દરવાજે ઊભા રહ્યા થકા કોઈ ચોર ચાકરને રાજા પાસે જવા દેતા નથી અને તે રાજાના ચાકરને એમ હિંમત રહે છે જે કોઈ રાજા પાસે વિઘ્ન કરવા જાય તો તેના કટકા કરી નાખીએ, પણ કોઈ રીતે રાજા સુધી પૂગવા દઈએ નહીં, એવી હિંમત સહિત ઢાલ તરવાર બાંધીને ઊભા રહે છે. તેમ આ સર્વે સંત છે તે જાણપણારૂપ જે ભગવાનના ધામનો દરવાજો ત્યાં ઊભા રહે છે. સિદ્ધાંત. પરમેશ્વરના ચરણારવિંદને પામવાને માટે હૃદયને વિશે પંચ વિષયોને પેસવા દેવા જ નહીં. ભગવાનને ઠેકાણે ધન, સ્ત્રીઆદિક પદાર્થ જો પેસી જાય તો આપણી ભક્તિ ખોટી થઈ જાય છે. જેમ સંત જાણપણારૂપ જે ભગવાનના ધામ ના દરવાજે ઊભા રહીને પોતામાં પોતાના હૃદયમાં કોઈ પદાર્થને પેસવા દેતા નથી, તેમ આપણે પણ જાણપણારૂપ દરવાજે ઊભા રહેવું. પ્રશ્ન ત્રણ, પણિયારી કૂવો. જવાબમાં દ્રષ્ટાંત છે, જેમ પણિયારી હોય તે કૂવા ઉપર જળ સિંચવા જાય છે ત્યારે કૂવાના કાંઠા ઉપર પગ મૂક્યો હોય તેની પણ સુરત રાખે છે, જે રખે કૂવામાં પડી જાઉં અને બીજી વૃત્તિએ કરીને કૂવામાંથી પાણી સિંચે છે. એવી રીતે આ સર્વે સાધુ છે તે અંતર સન્મુખ દ્રષ્ટિ રાખીને ભગવાનની સેવામાં પણ રહે છે ને દેહની ક્રિયા પણ કરે છે ને પોતાની સ્થિતિમાંથી ડગતા નથી. સિદ્ધાંત. જનક રાજા રાજ્ય કરતા હતા, પણ મિથિલા નગરી સળગી તો લેશ માત્ર વિચલિત ન થયા. રાજ્યનું કાર્ય કરતા સમયે પણ ભગવાનમાં જ વૃત્તિ રાખીને સર્વ કાર્ય કરતા હતા, તો જનક વિદેહી કહેવાયા. તેમ ભગવાનના એકાંતિક સંત પણ દેહની ક્રિયા પણ કરે છે ને પોતાની સ્થિતિમાંથી ડગતા નથી.
હવે ચોથા પ્રશ્નમાં કોઈ પણ બે પ્રસંગો અભ્યાસક્રમના વચનામૃતના સંદર્ભનું પ્રમાણ આપી સમજાવવાનું હોય છે, તે પણ ત્રણથી ચાર લીટીમાં. તો આ વચનામૃતમાંથી કેવા પ્રશ્ન પૂછી શકાય તે જોઈએ. પ્રશ્ન એક, રાજાની બાની ઘરેણા સાથે ગોવિંદ સ્વામીની પાસે આવતા સ્વામી પોતાનું વસ્ત્ર ત્યાં મૂકી ચાલ્યા ગયા. જવાબ, એનું સંદર્ભ, પોતાની ભક્તિ નિર્વિઘ્ન રાખીને જે પરમેશ્વરના ચરણારવિંદને પામવાને ઈચ્છે તેને જાણપણારૂપ જે ભગવાનના ધામનો દરવાજો તેને વિશે સાવધાન થઈને રહેવું અને ભગવાન વિના બીજા પદાર્થ ત્યાં પેસવા દેવા નહીં.
સમજૂતી: ગોવિંદ સ્વામીને અક્ષરધામમાં ભગવાનનું સુખ લેવું હતું, માટે જાણપણારૂપ જે ભગવાનના ધામનો દરવાજો તેને વિશે સાવધાન થઈને રહ્યા અને દાસીરૂપી માયાને પેસવા દીધી નહીં.
હવે પાંચમા પ્રશ્નમાં અવતરણોની પૂર્તિ કરવાની હોય છે. તેમાં ત્રણ અવતરણો પૂછવામાં આવે છે, ત્રણેય અવતરણ પૂર્ણ કરવાના હોય છે. તો આ વચનામૃતમાંથી કેવા પ્રશ્ન પૂછી શકાય તે જોઈએ. અવતરણ એક, પોતાની ભક્તિને નિર્વિઘ્ન રાખીને જે પરમેશ્વરના ચરણારવિંદને પામવાને ઈચ્છે તેને જાણપણારૂપ જે ભગવાનના ધામનો દરવાજો તેને વિશે સાવધાન થઈને રહેવું અને ભગવાન વિના બીજા પદાર્થ ત્યાં પેસવા દેવા નહીં.
આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો તે, એટલે કે તમારા ગામનું નામ કોમેન્ટ બોક્સમાં લખી જણાવશો. વિડીયો જોયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય સ્વામિનારાયણ.